ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો તમે જોઈ શકો છો, મારા કાનાજી આજે વેસ્ટર્ન કપડાં પહેર્યા છે.
સો ગાઈસ, અત્યારે હું તમને એક જાદુ બતાવીશ. આપણે ડ્રાયર કરશું અને ઉપરથી સ્નોફોલ થશે. જે આયા છે આયુભાઈ. કા આયુભાઈ, શું કરે છે આયુ? સબસ્ક્રાઇબ કરજે, શેર કરજે, લાઈક, ફોલો બધું કરી નાખજે તું તારે.
કરી નાખે બધું.
કરી નાખજો, આપણે કરોડોમાં રૂપિયા મળવા જોઈએ આપણે. કાં જસુ માસી? હેલો મમ્મીજી, આયુ સબસ્ક્રાઇબ કર્યું કે નહીં?
કરી નાખે.
ભાઈબંધને કહી દેજો, કરી નાખે. બેનપણી હોય તો બેનપણીને કહેજે.
એ તો નથી.
નથી તો ભાઈબંધને કહી દેજે. હેલો જસુ માસી, આવજો. ટાટા આયુ. હે, હાલો આવજો.
તો આજે કર્યું મૈત્રી દીદી ઉપર ફેશિયલ. ગાઈસ, આ ફેશિયલ એટલું મસ્ત છે, એકવાર તમે આવજો સલૂન પર જરૂર કરાવવા. બહુ જ મસ્ત ફેશિયલ છે, તમને મજા આવી જશે. ગાઈસ, એક વાત ક્લિયર કરી દઉં, ઓનલી છોકરીઓ, બોયઝ નો આવવા જોઈએ.
તો ગાઈસ, હું અને મમ્મી આવી ગયા હતા સૂકો નાસ્તો લેવા માટે, કેમ કે કાલે કંઈક છે, તમને ખબર છે ને શું છે?
ગાઈસ, અત્યારે હું બનાવી રહી છું થેપલા, કેમ કે કાલે છે સાતમ, કાલે ઠંડુ ખાવાનું હોય, સો એટલે આપણે બધું બનાવી લઈએ. મમ્મીજી પણ વણે છે. સો ગાઈસ, અત્યારે મેં હેર વોશ કરી લીધા છે અને આઉટફિટ બી ચેન્જ કરી લીધા છે, કેમ કે થેપલા કરીને મેં તો પસીનાથી નાહી લીધું હતું. અને હવે હું જઈશ સલૂન અને મમ્મીજી આવે છે, હજી પણ કામ કરે છે મમ્મીજી, પછી મમ્મીજી આવશે સલૂન. મમ્મીજી સાફ સફાઈ કરી રહ્યા છે. હેલો મમ્મીજી. અને ગાઈસ, હવે હું જાઉં છું સલૂન. મમ્મી, એક્ટિવાની ચાવી ક્યાં છે? Bye bye guys. Case તું શું કેસ?
કાંઈ કેતો નહીં હો મને, નહીં તો આમ જો તો વારો કાઢી નાખીશ. આમ જો તો શું ના વારો કાઢી નાખીશ. ના શું ના. ગાઈસ, આજે આવી છે ભૂમિ. હાય ભૂમિ. અને ભૂમિ છે ફેશન ડિઝાઇનર. કોઈને કાંઈ પણ સ્ટીચ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો. નંબર કહી દે ભૂમિ. 5678910. ગાઈસ, તો આપણા કોમલ દીદીએ સાડી મંગાવી છે, જોવો. કોમલ દીદી, હેલો. ઊભા તો થાવ, દેખાતા નથી કેમેરામાં. કેમ છો, મજામાં ને? જો સાડી મંગાવી છે, આપણે પહેરી લેશું. લે કોણ પહેરી લેવાનું. ગાઈસ, શ્રદ્ધા દીદી આપણે વડાપાઉં પાર્ટી આપે છે. કાં શ્રદ્ધા દીદી, બરાબર હે ને? મરચા ઢોર નાખ્યા.
પણ કેમ પેક કરી દીધા?
સાસરે જવાનું હોય, મરચા ઢોરાય નહીં ક્યાંય. કા શ્રુતિ દીદી? મમ્મી ચાલુ થઈ ગઈ. ગાઈસ, મને કોઈ પૂછા નથી કરતું, વાંધો નહીં, આપણો એ દિવસ આવશે, આપણે કોઈ પૂછા કરશે. હાલો વડાપાઉં ખાવા.
એમને જ પૂછા કરી મેં એમને.
તો શ્રદ્ધા દીદી દબાવી દબાવીને ખાય છે.
બીજો લઈ લે. મૂકી દે.
અને કોમલ દીદી નાટક કરે છે ખાવામાં, એમ કે છે પેટ દુખે છે. સાતમ આઠમની રજા તો પેટ દુખે તો શું?
તો શું મારે કોઈ કે બહાર ફરવા નહીં જવાનું?
નહીં જવાનું ને?
જવાનું.
શ્રદ્ધા દીદીએ મસ્ત વડાપાઉં ખાઈ લીધા છે.
બહુ જ મજા આવી.
જાડા થઈ ગયા કેટલાય વડાપાઉં ખાઈને. કા મમ્મી, રૂપાળી કેમ લાગો તો? શું શું શ્રદ્ધા દીદી?
છે લાગે.
એમ મારો વિડીયો બનાવું. હા, કાચ ફીટ કરી દેશે ઈ હશે તો કરી દેશે. શ્રદ્ધા દીદી જાય છે હવે ઘરે. શ્રદ્ધા દીદી જાય છે ઘરે હવે. Bye bye.
હવે લે અમારી રાણી, શું કહેવાય, ગાડી હલાવે.
શ્રદ્ધા દીદી ગાડી હલાવે ભાઈ.
Bye bye.
જોજો, હમણાં એવી ભગાવશે ને. એ ગાડી કેટલી ને શ્રદ્ધા દીદી કેટલા. મમ્મી એક વાત કહેતા ભૂલી ગઈ હો. પપ્પા આવી ગયા હે, પણ મયુર મામા કને ગયા હે. મયુર મામા કને. ચલો ગાઈસ, હવે આપણે અંદર જઈએ. વેલા આવી ગયા મામા. ગાઈસ, તો બલીનો બકરો મળી ગયો બોર્ડ અંદર રાખવા માટે.
જો, મારા બ્લોગ વધારે છે.
બલીનો બકરો. મારો ભાઈ થાય, પણ હું બલીનો બકરો જ થયો અત્યારે તો. પણ તો પછી જાતો તો ને આટામાં આવી ગયો. અને તમે શું કરો છો? જુઓ ગાઈસ, કેટલી સરસ પૂરી બનાવી છે. આ વણી મામી એ લાગે, મોઢું મામીનું આવે. વણી કે ને મામી હે ને, આ મોઢું આમ આવી જાય, ખબર પડી જાય. સાચી વાત હે, ના ના.
મેં થેપલા કર્યા હતા, આ શું બનાવો? પણ એ થેપલા બનાયા તો હે મમ્મીએ. ઈશા જો ગાઈસ, ભીંડા મોરે છે, કેટલી ડાઈ છે. અને હું ખાઉં છું, હું શું ખાઉં? હા, હું ખાઉં છું શક્કરપારા. સારા બનાવ્યો.
આવું વિડીયોમાં ઉતારે.
કાં?
ના ઉતારે આવું.
આવડું કામ કરે ક્રિશા. કોઈ સારો છોકરો હોય તો કહેજો.
નથી.
નથી ખપતો? નહીં ખપે ગાઈસ, તો રેવા દેજો હો. ગાઈસ, તો પાત્રા પણ બનાવ્યા છે, કેટલું બધું બનાવ્યું છે જો. હજી થેપલા બનાવે છે મામી. આ લોકોને કાંઈક વાતો કરે છે. હા, જોયો મેં વિડીયો. તું છું કલર, છું કલર ગેમ રમચ, ગેમ રમે છે. જો ગાઈસ, કઈ ગેમ રમસ કે બતાય ને? રોબ્લોક્સ. ક્રિસા, તારે ગેમ નથી રમવી? એનામાં શું હોય માનવી રોબ્લોક્સમાં? હે?
એમાં આપણે ગેમમાં પ્રો બનવાનું હોય છે.
એમ?
હા.
માનવી, આજે તું સ્કૂલમાં શું બન્યો તો?
શિવાજી મહારાજ.
જોરથી બોલ.
શિવાજી મહારાજ.
શિવાજી મહારાજ. સો ગાઈસ, હવે નાનીના ઘરેથી અમે જઈએ છીએ અમારા ઘરે. મમ્મીને હોર્ન વગાડવા જોઈએ જ જોઈએ. આ જો ગાઈસ, ભૂતિયા ગાડી. ગાઈસ, તો મમ્મીજી વઘારે છે ખીચડી, જોઈ શકો છો તમે. અને હું જોઉં છું કેમ બનાવવાની છે ખાલી. સો ગાઈસ, હવે હું બનાવું છું ચટણી, કેમ કે કાલે છે સાતમ, તમને ખબર જ છે. ધાણા નાખું એટલે કયા? લીલા? સૂકા તો નાખ્યા મેં. તો ગાઈસ, હવે આપણે ચટણી વઘારશું અને મમ્મીજી બનાવે છે છાશ. મમ્મીજીને મારા કરતાં સારી એક્ટિંગ આવડે છે, જુઓ છો ને તમે. અને હવે આપણે જીરો નાખી દઈશું. મને છે ને ગાઈસ, રાઈ ભાવતી નથી, એટલે હું હંમેશા ચટણીમાં જીરો નાખું છું. મમ્મી, હિંગ આપો તો હિંગ. તો ગાઈસ, ગરમા ગરમ ચટણી રેડી છે.